આજે ઓગણએંસીમા સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદર ખાતે કરવામાં આવી હતી, જેમાં માધવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજિત મુખ્ય સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા અપીલ કરી હતી. આજના મુખ્ય સમારોહમાં બાપુના પગલે તિરંગા ભારત થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એકસો પચાસથી પણ વધુ કલાકારોએ ભારતીય સંસ્કૃતિ અને રાષ્ટ્રીય ભાવનાને સુંદર રીતે રજૂ કરી હતી. દેશ આજે ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ મનાવી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ ખાનપુર ખાતે આવેલા ભાજપ કાર્યાલય ખાતે પાર્ટીના અધ્યક્ષ પ્રેરક શાહે ધ્વજવંદન કરાવ્યું હતું. આ ધ્વજવંદન કાર્યક્રમમાં અમદાવાદ શહેરના ધારાસભ્યો, સંસદ સભ્યો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને તિરંગાને સલામી આપી હતી. આ અવસરે ભાજપ શહેર પ્રમુખ પ્રેરક શાહે જણાવ્યું હતું કે સ્વતંત્રતા સંગ્રામમાં અનેક લોકો શહીદ થયા છે, ત્યારે આ દેશ એ શહીદોને ક્યારેય નહીં ભૂલે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ સતત પ્રગતિ કરી રહ્યો હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. અમદાવાદના વટવા વિસ્તારમાં આવેલ ચારમાળિયા ખાતે થોડા દિવસ પહેલા મહિલાના ઘરમાં ચાર રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જે મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફાયરિંગ કરનાર મુખ્ય આરોપી ઇમરાન કડિયા સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પાંચેય આરોપીઓને દોરડા બાંધીને ઘટના સ્થળ પર લઈ જઈ પંચનામું કરવામાં આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી ત્રણ દેશી તમંચા, ચાર ખાલી કારતૂસ, એક જીવતો કારતૂસ સહિત ત્રણ જેટલા તીક્ષ્ણ હથિયાર મળી આવતા અલગથી ગુનો નોંધવામાં આવ્યો છે.